ખાસ ભાઈ, અત્યારે બહુ વરસાદ છે, વાતાવરણ બહુ છે, ગારો ગારો થઈ ગયો છે. અંદર મેં તમને બતાવ્યું છે ભાઈ, ટ્રેક્ટર ટ્રેક્ટર બધા થઈ ગયા છે, જોઈ શકો ટ્રાફિક ભાઈ, જોઈ શકો તમે. કંઈક સમયું ને એવું કરવાનું હોય તો અમે અહીંયા ઊભા છીએ પલ્લી. જય માતાજી, જય બાપા સીતારામ. તો નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે બંસી ગામમાં આવેલા છે, શિપ્રાગીરી બાપાની રામકથા ચાલુ છે. તો અમે ભાઈ મુહૂર્ત લેવા આવેલા છે તલ્લીથી ઠેઠ સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો તમને આગળ બતાવું. ખાસ પહેલી વાર ચેનલ ઉપર આવ્યા હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો આગળ બતાવીએ, ભાઈ મુહૂર્ત લેવા આવેલા છે તો વિડીયોની અંદર બન્યા રહેજો. એન્ટ્રી ગેટ છે, જોઈ શકો તમે. ચલો, મોટો જો ડોન છે, આપણે અંદર વહી આવ્યા છે ને જોઈ શકો તમે પબ્લિક જુઓ મિત્રો, વરસાદ અત્યારમાં સલ્લું છે, જોઈ શકો તમે પબ્લિક જુઓ તમે. ખાસ ભાઈ, અત્યારે બહુ વરસાદ છે, વાતાવરણ બહુ છે ભાઈ. જો આમાં ગારો ગારો એવું થઈ ગયેલું છે મિત્રો. મિત્રો, આપણે ભાઈ મુહૂર્ત લેવા આવેલા છે ને ખાસ ઠેઠ સુધી વિડીયોને ઠેઠ સુધી એન્ડ સુધી બન્યા રહેજો. ખુરશીની વ્યવસ્થા બેસવાની છે, જોઈ શકો અને મિત્રો, વરસાદ ફૂલ ગારો ગારો થઈ ગયો. ભાઈ, વચ્ચે અમને એક ભાઈ રાખો, એક આપણને ચાર જણાને માથે જવાનું છે, એટલે આપણે બધા.
તો હવે જાય છે અમે મુહૂર્ત લેવા જાય છે બધા.
ત્યારબાદ નાના મોટા મહેમાનશ્રીઓ પધાર્યા છે, એમના સન્માન. ખાસ ભોજન મહાપ્રસાદની સૂચના છે.
અમે થોડાક આયા રહેલા છે. જો કે વરસાદનું એટલું વાતાવરણ છે ને, જો બધા પબ્લિક કેટલી પબ્લિક છે, બધે ગારો છે, જોઈ શકો તમે.
માતાજીની વાડીમાં જે આવડ માતાજીની વાડી છે એમાં ભોજન મહાપ્રસાદ રાખેલો છે. પેલા ભાઈઓને પ્રસાદ માટે જવાનું છે અને જે વડીલો છે એમના માટે.
માતાઓ ઘણા છે, જોઈ શકો તમે. મિત્રો જોઈ શકો કે સપ્તાહનું આયોજન કરેલું છે ને વરસાદ અચાનક જ મિત્રો આવી ગયો છે. તમે જોઈ શકો કે આ બધું ત્યાં જમણવારનો ગાળો હતો, બધે ભાઈ પાણી પાણી ગારો ગારો થઈ ગયો છે. અંદર મેં તમને બતાવ્યું છે ભાઈ, અંદરથી ખોડેસીની બધી વ્યવસ્થા કરેલી છે. ને આ બાજુ રસોડું છે, રસોડું ભાઈ બીજે તરફ ફેરવેનું છે. આ જાસુ તો તમને બતાવ્યું, બતાવો ભાઈ. જો ભાઈ અત્યારમાં ટ્રેક્ટરથી આવી રીતે બધું કરે છે ને જોઈ શકો તમે. અમારા પ્રકાશભાઈની થોડીક હેલ્પ આપવા ગયા છે ને, થોડીક મદદ કરાવવા ગયા છે ને ભાઈ. બહુ નસીબ છે તો ભાઈ વરસાદ બહુ ઠામુકો જ આવી ગયો છે ને ભાઈ, સાધન મેદાન થઈ ગયું છે બધું. ચાલો આગળ વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો પ્રસાદી પ્રસાદી લેવા ભાઈ જઈએ છે. ટ્રેક્ટરની આયા ભાઈ વ્યવસ્થા છે, જોઈ શકો ટ્રેક્ટર આખું ભરાઈ ગયું છે. કેવું લાગે રામ? ભાઈ સુવિધા બહુ સારી છે, પણ વરસાદ થોડોક નડી ગયો છે. ચાલો આગળ નાખી મિત્રો, આ એક વાડી છે, આ પ્રસાદ લેવા આવી ગયા છે બધા શ્રદ્ધાળુ. જોવો પ્રસાદી લે છે, જોઈ શકો સરસ મજાના બધા પ્રસાદી લે છે ભાઈ, સરસ મજાના. ચાલો તો ભાઈ આપણે હવે પ્રસાદી લઈ આવીએ. ચાલો
જરાક નાખી જો, બીજી વાર આવવાનું નહીં. બા.
એક આમાંય મોટા મેકી દેજો. આ સુવિધા અલગ છે બધે, બધા જમી લે ને એટલે સ્પેશિયલ વાહન જ બાંધેલા છે, જોઈ શકો. ટ્રેક્ટર બેક્ટર બધે ભાઈ ટ્રેક્ટરની સુવિધા છે. આ એક આવડમાનું મંદિર છે અને જ્યાં આ બાજુ આવડમાના માતાજીના મંદિરનો હોલ હતો ને, ના ભાઈ જમણવારની વ્યવસ્થા કરેલી હતી, બહુ સરસ ભાઈ વ્યવસ્થા હતી. મિત્રો જોઈ શકો તમે, વ્યવસ્થા પૂરેપૂરી છે, જોઈ શકો. બહેનોનું છે, ટ્રેક્ટર આવી ગયું છે પાછું રિટર્નમાં, એવું છે. અહીંથી એક ટ્રેક્ટર જાય ને એક ટ્રેક્ટર ભરાઈને વયા હોય એવું છે મિત્રો. જોઈ શકો મિત્રો, સરસ મજાના બધા પ્રસાદી લઈને લઈને બધા અલગ અલગ કે વરસાદનું વાતાવરણ છે ને એટલે ભાઈ વધારે કહેવરાવે છે. સુવિધા ભાઈ પૂરેપૂરે ફૂલે ફૂલ ભાઈ સુવિધા છે વરસાદની. ટ્રેક્ટર તમે જુઓ, ટ્રેક્ટર ભરાઈને ભરાઈને બધા આવે છે. મિત્રો, આ ટ્રેક્ટર છે ને એ પ્રસાદી લેવા માટે આવી ગયા છે. ટ્રેક્ટર ઉપર ટ્રેક્ટર મિત્રો છે ભાઈ, બધા ફૂલે ફૂલ ભાઈ બધા સેવા આપે છે. ખાસ કરીને વિડીયોની અંદર જોડાઈને રહે. ટ્રેક્ટરની પૂરેપૂરી સુવિધા છે. જો બહેનો માટે ટ્રેક્ટર આવી ગયું છે ભાઈ, જોઈ શકો તમે. ટ્રેક્ટર ટ્રેક્ટર બધા થઈ ગયા છે, જોઈ શકો. ટ્રાફિક જામી ગઈ છે, જોઈ શકો. સરસ મજાની ભાઈ વરસાદના કારણે છે ને ભાઈ બહુ ભાઈ ભીડ થઈ ગયેલી છે ને ભાઈ પબ્લિક એવું છે ભાઈ. અમે આવ્યા હતા મુહૂર્ત લેવા ને જોઈ શકો ભાઈ આયા ટ્રાફિક થઈ ગઈ છે, જોઈ શકો. સરસ મજાનું ભાઈ બહુ ભાઈ માણસોની ભીડ થાય છે.
બધા ગાઓ. માં યશોદા ગાય, આપણે ગાઈએ.
તો મિત્રો અમને હવે મુહૂર્ત લઈ લીધા છે ને બસ જો હવે ઘરે જવા નીકળી ગયા છે ભાઈ. વરસાદનું છે ને ભાઈ જોઈ શકો તમે, પબ્લિક જોઈ શકો. તો મિત્રો ભાઈ હવે ભાઈ આપણે ઘરે જઈએ છીએ, બહુ મોડું થઈ ગયું છે. ચાલો વિડીયોની અંદર બન્યા રહો. પગી ગયા છે તલ્લે. મિત્રો કંઈક મુહૂર્ત લઈને આવે ને ત્યારે કંઈક સામયું ને એવું કરવાનું હોય. તમે અહીંયા ઊભા છીએ, તલ્લીના ઝાપામાં પહોંચી ગયા છે. તો બસ થોડી જ વારમાં સમયો થવાનું છે ને વિડીયોની અંદર બન્યા રહેજો ભાઈ. થોડોક વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. સાથે સાથે ભાઈ લાઈક કોમેન્ટને કરી દેજો. પહેલી વાર ચેનલમાં હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આગળ સમયની ફૂલા ફૂલ તૈયારી થઈ ગઈ છે. ચાલો વિડીયોની અંદર બન્યા રહેજો.
ચાલો એક બધી બહેનો બતાવી છે. સાઈન લોકર નાખો બધા.
બરોબર, બોલી વાર આગળ આવે. વરસાદ આવવા મળ્યું ને? આવવા મળ્યું.
વરસાદ હમણાં વિરામ હતો, તમે આવ્યા.
કેવો ખાસ વિડીયો લાગ્યો કોમેન્ટની અંદર કહેજો. આ જ વિડીયોને એન્ડ કરીએ છીએ. તો ચાલો નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.